મારા પતિ એક 15 વર્ષના છોકરાને ઘરે લઈને આવ્યા અને અમે કહેવા લાગ્યા કે આ છોકરો અનાથ છે, એટલે હવે તે આપણા ઘરે નોકરી કરશે અને આપણે તેના પૈસા પણ નહીં આપવા પડે. મારા પતિ ખૂબ જ કંજૂસ હતા અને તે મફતનું ગોતે રાખતા. તે છોકરાને જોવામાં ખૂબ જ સુંદર હતું. મેં મારા પતિને પૂછ્યું કે આ તમને ક્યાંથી મળી ગયું? તો તે કહેવા લાગ્યા કે આ છોકરો મારા દોસ્તના ઘરે થોડા મહિનાથી કામ કરતો હતો, પણ મારો મિત્ર હવે બહાર વિદેશમાં જાય છે એટલે તેણે મને આપી દીધો. આને આપણે ફક્ત જમવાનું આપવાનું છે અને જે કામ કહેશો તે કરશે. મેં મારા પતિને કહ્યું કે આપણે ઘરની અંદર ફક્ત 2 રૂમ છે, એમાંથી એક ને આપણે બેઠક રૂમ બનાવ્યો છે અને બીજો આપણે બેડરૂમ છે, તો આ છોકરો ક્યાં રહેશે? મારા પતિ કહેવા લાગ્યા કે તેની ચિંતા કરવાની જરૂર નથી, આને ગમે ત્યાં ખાટલો આપી દે, તે સૂઈ જશે. મેં તેને સવારથી રસોડાના કામમાં લગાવી દીધો. તેણે ચૂપચાપ ઘણું બધું કામ કરી નાખ્યું અને આખા ઘરની સફાઈ પણ કરી નાખી. મેં તેને નાસ્તો આપ્યો તો તેણે ચૂપચાપ નાસ્તો કરી લીધો. મેં કહ્યું, તું બોલતો કેમ નથી? તે કહેવા લાગ્યો કે હું તમારી સાથે શું વાત કરી શકું? મેં તેને પૂછ્યું કે તારા ઘરમાં કોઈ નથી? તો તેણે કહ્યું, મને ખબર નથી. જ્યારે મારી આંખ ખુલી તો હું અનાથ હતો. હું 5 વર્ષનો હતો ત્યારે એક સાહેબે મને અનાથ આશ્રમમાંથી એક એમ કહીને લઈ ગયા હતા કે તેને સંતાન નથી એટલે તેને છોકરાની જરૂર છે. હું તેની સારી સ્કૂલમાં દાખલ કરાવીશ અને ભણાવીશ. પરંતુ તેણે મને 5 વર્ષની ઉંમરમાં જ પોતાના ઘરે કામે લગાડી દીધો. બજારમાંથી નાના મોટા સામાન લાવવાનું, વાસણ સાફ કરવા એવા ઘણા બધા કામ તે મારી પાસે કરાવ્યા લાગ્યું. થોડા સમય પછી તે વૃદ્ધ માણસ ગુજરી ગયા તો તેની પત્નીએ મને ઘરેથી બહાર કાઢી મૂક્યું. મેં બીજા દિવસે ફરીથી નોકરનું કામ કરવા લાગ્યું, પરંતુ મને જેણે રાખ્યો હતો તે ફક્ત મને 2 ટાઈમનું જમવાનું સિવાય વધારે કોઈ આપતો નહીં. હું મારું પેટ ભરવા માટે ઘરના બધા કામ કરું છું.
તેની વાત સાંભળીને મને ખૂબ જ દુઃખ થયું. મેં કહ્યું, ચિંતા ના કર, હું તને થોડાક પૈસા પણ આપીશ. મારા દિલમાં તેને માટે દયા આવવા લાગી, પણ મને ખબર હતી કે આ દયા મને ખૂબ જ મોંઘી પડવાની છે. મારા પતિનું કામ એવું હતું કે તેને મને કામને લીધે ઘણા દિવસો સુધી બીજા શહેરમાં જવું પડતું. મારા પતિ જ્યારે કામના લીધે બહાર જતા તો 3-4 દિવસ પછી જ ઘરે આવતા. આ સમયમાં હું ઘરે એકલી રહેતી. મારા લગ્નને 5 વર્ષ થઈ ગયા હતા, પરંતુ મારે કોઈ સંતાન નથી. મેં વિચાર્યું કે જો હું કોઈ અનાથ બાળક સાથે સારો વ્યવહાર કરીશ તો આ વાત ભગવાનને પસંદ આવશે અને તે મને સંતાન આપશે. પરંતુ આ મારી ભૂલ હતી. જ્યારે મારા પતિ કામ માટે બહાર ગયા તો ઘરમાં હું અને તે 15 વર્ષનો નોકર હતો. સવાર સવારમાં હું દુપટ્ટો નાખ્યા વગર રસોડાની અંદર કામ કરી રહી હતી તો તે મને 15 વર્ષનો છોકરાની નજર મારા ઉપર ફરી રહી હતી. તે ક્યારેક મારા ચહેરાને જોતો, ક્યારેક મારા શરીરને જોતો. પહેલો પહેલો તો હું થોડી ડરી ગઈ. મેં મારા દુપટ્ટો લીધો અને મારા શરીર ઉપર ગોઠવી દીધો. કિચનમાંથી નીકળીને હું મારા રૂમમાં આવી ગઈ અને વિચારવા લાગી કે આ 15 વર્ષનું બાળક મને આમ કેમ જોતું હશે? મને લાગ્યું કે આ ફક્ત મારો વહેમ છે. આ નાદાન અને અણસમજુ બચ્ચા મને શા માટે ખબર નજરથી જોવા? આ ઉંમરમાં છોકરો આવી શિશોરીઓ હરકત કરી નહીં. થોડો સમય પછી હું મારા રૂમમાંથી બહાર નીકળી. મેં જોયું તો તે સફાઈ કરી રહ્યો હતો. હું સોફા પર બેસી ગઈ અને તેને જોવા લાગી. મને તેનામાં કોઈ બુરાઈ નજર આવી રહી ન હતી. રાતે ભોજન કર્યા પછી મેં કહેવા લાગ્યા કે મેડમ, બહાર ખૂબ જ ઠંડી છે, જો તમને તકલીફ ના હોય તો હું અંદર સૂઈ જાઉં. તેને વાત સાંભળીને હું ચોંકી ગઈ અને તે કહી રહ્યો હતો કે મેડમ, હું જમીન પર પથારી કરીને સૂઈ જઈશ, બહાર મને ખૂબ જ ઠંડી લાગે છે. મેં તેને મારા રૂમમાં સૂવાની રજા આપી. મેં તેના ચહેરા ઉપર આનંદમાં ભાવ જોયો. મારી હા સાંભળીને તે એકદમ ખુશ થઈ ગયો. તે પોતાની પથારી ઉંચકીને મારા રૂમમાં આવી ગયો. મને અંધારામાં સૂવાની આદત હતી. મેં સૂતા પહેલાં લાઇટ બંધ કરી દીધી અને ધીમે ધીમે હું નીંદરમાં જતી રહી.
ખબર જ ના પડી કે સવાર ક્યારે થયું ને જ્યારે મારી આંખ ખુલી તો મારું માથું ભારે થઈ ગયું હતું. એવું લાગતું હતું કે હું આજે ખૂબ જ વધારે સૂઈ રહી હોય. મેં ઘડિયાળમાં જોયું, સવારના 9 વાગી રહ્યા હતા. હું રોજ 8 વાગે જાગી જતી. મને વોશરૂમમાંથી પાણીનો અવાજ આવી રહ્યો હતો. તે સ્નાન કરીને બહાર આવ્યો. હું મારો દુપટ્ટો સરખો કરીને ઊભી થવા ગઈ. મારા બેડની ચાદરને જોઈને મારી હોશ ઉડી ગયા, કારણ કે આજે મને બધું અજીબ લાગી રહ્યું હતું. જે હું મનમાં વિચારી રહી હતી તે મારા હોશ ઉડાવી રહ્યા હતું. મેં તેને કહ્યું હતું કે રાતે ક્યાં સૂઈ રહ્યા હતા? મારો સવાલ સાંભળીને તે ચહેરાનો રંગ ઉડી ગયો. તે કહેવા લાગ્યા, મેડમ, હું નીચે જમીન પર સૂતો હતો. મેં કહ્યું, ઠીક છે. હું મારી પથારીમાંથી ઊભો થઈ તો મારી કમરમાં એક વિચિત્ર દુખાવો થતો હતો. મારું મન માનતું ન હતું કે હું પથારીમાંથી ઊભી થાઉં. મેં તેને કહ્યું, મારા માટે ચા બનાવ, આજે મારી તબિયત સારી નથી લાગતી. તે કહેવા લાગ્યો, હા મેડમ, ક્યારેક ક્યારેક આવું કામ કરવાથી તબિયત ખરાબ થઈ જાય છે. હું વિચારવા લાગી કે મેં કયું કામ કહ્યું કે મારી તબિયત ખરાબ થઈ ગઈ. થોડીવાર પછી તે મારી માટે ચા લઈને આવ્યો. આજે ચા મને થોડી કડવી લાગી રહી હતી, છતાં હું તેને પીવા લાગી અને ચા પીધા જ થોડીવાર પછી મને નીંદર આવવા લાગી અને હું ફરીથી સૂઈ ગઈ. જ્યારે હું જાગી તો સાંજના 7 વાગી રહ્યા હતા. હું બહાર આવી અને નોકરને કહેવા લાગી કે તે મને જગાડી કેમ નહીં? તો તે કહેવા લાગ્યો કે મેડમ, તમે જ્યારે સૂવો છો ત્યારે ખૂબ જ સુંદર લાગો છો. તેની વાત ઉપર ચોંકી ગયા અને મેં તેને પૂછ્યું, તારો કહેવાનો મતલબ શું છે? તો તે કહેવા લાગ્યો કે હું તમને કઈ રીતે જગાડી શકું? મેં બંને રાત્રિનું ભોજન લીધું અને થોડીવાર પછી મને ફરીથી નીંદર આવવા લાગી. હું 8 નીંદરમાં સૂઈ રહી હતી. મને એવું લાગતું હતું કે મારા શરીર સાથે કોઈ પ્રેમ કરે છે. જે મારા પતિ કરતા હોય તે હું વહાલ અત્યારે કોઈ કરી રહ્યું છે. મારી આંખ ખુલી રહી ન હતી. મને ખૂબ જ આનંદ આવી રહ્યો હતો, પરંતુ મારા પતિ તો ઘરે હતા નહીં, તો પછી આ રમત મારી સાથે કોણ રમી રહ્યું છે? મને સમજાઈ રહ્યું ન હતું કે મારા ભોજનમાં ઊંઘની દવા આપવામાં આવી હતી ને તેનો ફાયદો કોઈ ઉપાડી રહ્યું છે. મોડ મેં મારી આંખ ખોલીને એવું જોયું કે મારા પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે તે બીજું કોઈ જ નહીં પણ 15 વર્ષનો બાળક હતો, જે મારી સાથે મિત્ર વિડીયોને આગળનો ભાગ સાંભળવા માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ત્યાં સુધી આવજો.